આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ. રામાપીરના પ્રસાદ જેવું કોઈ અડે નહીં એને. આખા દેશના સરપંચોના ખાનામાં 2.5 લાખ કરોડ રૂપિયા નાખ્યા નરેન્દ્રભાઈ મોદીએ. 2.5 લાખ કરોડ રૂપિયા. પાછું એ કેટલું પાકું છે, આ વિષય એટલો જ સમજવાનો છે આપણા ગામડાવાળા, કે 2.5 લાખ કરોડ જ્યાંથી મોકલ્યા એ 2.5 લાખ કરોડ અહીં પહોંચ્યા. આમાં આમને મળવા પાત્ર રકમમાંથી એક આનો ઓછો ન થાય, એ રૂપિયાને કોઈ કાણો ન કરી શકે. આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ. રામાપીરના પ્રસાદ જેવું કોઈ અડે નહીં એને. મવડીમાં નથી ભૂખડી થતી, એ ન્યા ન્યા ખવાય, બહાર લઈને ન જવાય. એમાં નરેન્દ્રભાઈ મોદીની ગ્રાન્ટ છે, એ વશમાં કોઈ ખાઈ ન શકે, વચેટિયા કોઈ ખાઈ ન શકે. આ આખા દેશની દલાલી બંધ થઈ છે ને, એ આ પસડટિયું ખાય છે અટાણે. આ બહાર જે અટાણે થોડાક આંસકા મારે છે ને, એ બધું ખાઈ પીને ઉભે ગળે ખાધું હતું, એ બધું બંધ થયું છે. બંધ થયું છે ને હવે જે ખાઈ ગયા છે એના સોપડા ખુલે છે. એક સંસદ સભ્યને ઘેરે આપણી એજન્સી પોગી. મિત્રો તમે યાદ રાખજો, કોંગ્રેસ વાળા આવે ને તે નિરાંતે ચા પાણી પાઈને આ પૂછજો કે તમારા એક સંસદ સભ્યને ઘેરેથી 350 કરોડ રૂપિયા રોકડા મળ્યા. રોકડા. મને કુંવરજીભાઈ ક્યાંય વેપારીઓ બેઠા છે એટલે આંકડો ભૂલ્યો, મને તો એમાં સમજણી નથી પડતી. 350 કરોડની નોટું કેટલી થાય? એ તો જીપુ લઈને ગયેલા, તે જીપુમાં હેમું નહીં, એ ડમ્પરિયા મગાવવા પડ્યા. 18 મશીન બંધ થયા, ગણતરી કરવા માટેના 18 મશીન ખોટવાના. એકની ઘેરેથી આ નીકળ્યું છે. એટલે આ લોકો જે આંકડા થયા છે ને એનું કારણ આ છે. મોદી સાહેબે રોકડું કહી દીધું છે કે જેટલું ખાધું છે એ તો ઓકાવે છૂટક્યો, પબ્લિકના પૈસા છે. એટલે એ બધું આગામી આ ત્રીજી ટર્મમાં આ હરાઈને ચડવાનું છે. જેવું પંચાયતનું એકાઉન્ટ બેઠું એવું જ ખેડૂતોનું. આપણે તો ગ્રામ પંચાયત એકમ કરો એટલે આપણું સચિવાલય એ પંચાયત અને આપણું રાજ એ આપણે ખેડૂત. તો હંધાઈ ખેડૂતના ખાતામાં પૈસા આવે. તમે કલ્પના તો કરો, ભારત સરકારના પૈસા નરેન્દ્રભાઈ મોદી એક બટન દબાવે છે, ખાલી એક જ આમ બટન દબાવે, હિન્દુસ્તાનના 10 કરોડ ખેડૂતના એકાઉન્ટમાં પૈસા 10 મિનિટની અંદર વ્યા જાય.
10 મિનિટ લાગે. અમે એક મંચ ઉપર હતા એક કાર્યક્રમમાં, હું હતો એ કાર્યક્રમમાં હાજર, કે ત્યારે કૃષિ મંત્રી હું હતો. મોદી સાહેબે કિસાન સન્માન નિધિનું બટન દબાવ્યું, એક બટન દબાવ્યું સાહેબ. અમે તો મંચ ઉપરથી હેઠા ઉતરતા ત્યાં મારા મેસેજ મીંડ્યા આવવા, સાહેબ અમારા ખાતામાં પૈસા આવી ગયા, મારી હારે જે જોડાણેલા હોય ને ખેડૂતો અમારી બાજુ. હજી તો હું મંચ ઉપર હતો. સરકારના પૈસા એ કોઈ દિવસ હાદીને હેલી રીતે આવતા નહીં હો. 500 રૂપિયા મંજૂર થયા હોય ને સરકારના કોઈના જૂના, તો બે જોડી સંપલ ખા હોય તો એ આવે પૈસા. 500 રૂપિયા દીઠ બે જોડી સંપલ જોઈ. નરેન્દ્રભાઈ મોદીએ ડાયરેક્ટ બેનિફિટ યોજના ડીબીટી, આ યોજનાનું નામ છે ડીબીટી. આ યોજનાની નીચે હિન્દુસ્તાનના લાભાર્થીઓને 30 લાખ કરોડ રૂપિયા મોકલ્યા દિલ્હીથી. 30 લાખ કરોડ, એક પૈસો વચ્ચે કોઈ અડે નહીં એવી યોજના બનાવી દીધી. ફેરફાર થયો છે ને આવો થયો છે મિત્રો, નહીતર આપણને તો ખબર ન પડતી પૈસા ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે. દિલ્હીથી પૈસા તે દીએ નીકળતા હતા, તે દીએ પ્રધાનો હતા, તે દીએ મુખ્યમંત્રીઓ હતા, તે દીએ વડાપ્રધાનો હતા, એ બધું એમ જ હતું, પણ આપણી સુધી નહોતું આવતું. ક્યાં જાતું હતું એ આપણને ખબર નથી ને હવે એની વાત કરવાની આપણે કાંઈ જરૂર નથી. હું તો એ મતનો છું કે એની હવે ચર્ચા કરીને આપણે ટાઈમ બગાડવાની જરૂર નથી. અત્યારે તમારા બધા મતોને કારણે ભારતની આખી વ્યવસ્થા બદલવાનું શ્રેય નરેન્દ્રભાઈ મોદીને આપણે આપી શકીએ. એણે એવો બદલાવ કરી દીધો છે કે વર્ષો સુધી હવે આ ચીલા ઉપર ભારત હાલ્યા રાખે તો એને કોઈ પણ પ્રકારની આંચ ન આવે. પાણીના આવા ઠામ ક્યાં હવે ડેન્ગ્યુ નહોતી થતી. સરકારની યોજના એટલે ડેન્ગ્યુ હતી, એથી આગળ સરકાર હાલતી જ નહોતી, એનીથી આગળનું એના મગજમાં સપનું નહોતું આવતું. એને બદલે આજે કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પોગાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારોના રાજમાં થઈ ગયું. આવા બધા તો ટેન્કર હાલતા, ખાલી અછત જાહેર થઈ નથી કે ટેન્કર ચાલુ થયા નથી. એક દી છાપામાં આપે હવેડા ખાલી, ગાયો ઝૂરે છે. એટલે તરત ઈ આ બધું હાસે હાસું ખોટું બધું સપાતું હતું, આવું કઈ હતું નહીં. પણ આવા સમાચાર છાપે ને એટલે ઉપરથી હુકમો આપે કે ટેન્કરો ચાલુ કરી દો. એટલે ટેન્કર વાળા રેડી જ ઉભા હોય, તાલુકા પંચાયતની સામે જ બે હતા. હજી એની સીઠીઓ હાલે છે ત્યાં, ઓલી લારીઓ છે ત્યાં, સાની લારી એની સીઠીઓ હાલતી ચા પાણીની. ઈ લોકો ત્યાં જ બેઠા હોય ને ટેન્કર ફેરા ચાલુ કરી દે. જેવડું ગામ, 2 ફેરા 5 ફેરા, લોટકો સરપંચ હોય 2 ફેરા વધારે લઈ જાય. એ ટેન્કરના ફેરા પડતા ક્યાં પડતા એ કોઈને ખબર નથી. બિલ હોય 100% પડતા.
બિલ પડતા, પછી તો કોઈની વાડીઓમાં પડતા ને કોઈક પીરભાઈના ઘેરે પડતા. આ બધી આવી સ્થિતિમાં આપણો દેશ હાલતો હતો. એને બદલે આજે 5 કરોડ કનેક્શન આપ્યા નરેન્દ્રભાઈ મોદીએ, નળના કનેક્શન પીવાના પાણી માટે આ દેશમાં 5 કરોડ કનેક્શન, હર ઘર નળ, 10 કરોડ ગેસના કનેક્શન. સ્કેલ તમે જુઓ, મોદી સાહેબનું કામ કરવાનો જે સ્કેલ છે ને ત્યારે હાલે, નહીં તો એક સંસદ સભ્યને 10 કનેક્શન દેતા હતા. તમે કલ્પના તો કરો, હું આ સંસદ સભ્ય થાવ અને મારે 10 કનેક્શન દેવા, દઉં કોને? વિંછિયાવાળાને દઉં, જહદણ વાળા રહી જાય, જહદણ વાળાને દઈ વાંકાનેર વાળા રહી જાય. રાજકોટમાં શું કરો, આવડી મોટી વસ્તી, 10 કનેક્શન દેવા કોને? અને ઈ 10 દેતા હતા ને એ ગરીબ લોકોને દેવાને બદલે વેચવા વાળા હોતે નતા, ઈ 10 હોતે ને વેચતા મેં પાડ્યા છે. આવી વ્યવસ્થા 10 10 કનેક્શન, 500 સંસદ સભ્ય 5000 કનેક્શન થાય. આપણા 140 કરોડ માતાજીની દયાથી, રાંદલમાની કૃપા. કેદી કનેક્શન વાળા થાય આપણે? નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, દર વર્ષે 1 કરોડ કનેક્શન. આજની તારીખે દેશની અંદર 10 કરોડ નવા કનેક્શનો મોદી સાહેબના રાજમાં આવ્યા, 10 કરોડ કનેક્શન. જે પ્રકારે આ વ્યવસ્થાઓમાં બદલાવ આવ્યો છે મિત્રો, એ બદલાવને તમે ફીલ કરી શકો છો. ભારત સરકારની ગ્રાન્ટ તમારા ગામ સુધી પહોંચી, ભારત સરકારની ગ્રાન્ટ ખેડૂતના ઘર સુધી પહોંચી, ભારત સરકારની વ્યવસ્થાથી તમારા ઘર સુધી પાણી પહોંચ્યું, ભારત સરકારની વ્યવસ્થાથી તમારા ખેતર સુધી પાણી પહોંચાડવાના પ્રયાસો થયા. અને ઉપરાંત દવાખાના, માંદગી, 5 લાખ રૂપિયાનું કવચ 50 કરોડ નાગરિકો માટે નરેન્દ્રભાઈએ આપ્યું. આવી બધી યોજનાઓ જે નરેન્દ્રભાઈએ કરી છે એને ચાલુ રાખવી જોઈએ, આગળ વધારવી જોઈએ. એમાં તમારો શું મત છે વીંછિયાવાળાનો? આ લાયક આવી ગયું છે, ફાવે એવું છે તો હું બીજે જઈને કહું કે આ પ્રમાણે હાંકવાનું છે. હવે હું ત્યાં જઈને કંઈક વીંછિયાવાળાએ કીધું છે એટલે કહું છું. નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન તરીકે ત્રીજી વખત બેસે ને મિત્રો, એટલે હિન્દુસ્તાનની અંદર વિકાસના કામો તો એક બાજુ રહેવાના, વિશ્વની અંદર ભારતનો વટ પડવાનો છે. એને માટે આપણે મતદાન.
આપણી આજુબાજુ જે ભૌગોલિક રીતે આપણા દેશની સ્થિતિ છે, એક બાજુ પાકિસ્તાન, એક બાજુ ચીન, આ બધાને હમા કરવાની ક્ષમતા જો કોઈ નેતામાં હોય ને તો એ નરેન્દ્ર મોદીમાં છે. આ 5 વર્ષ થઈ ગયા, કોઈ આંટો મારવા નથી આવતું સરહદ, કોઈ સરહદની ઓલી કોઈ 7, 8, 10 કિલોમીટર સુધી શાંતિ છે. રોજ ઉંબાડિયા કરતા હતા, રોજ બોમ્બ ધડાકાના સમાચાર આવતા હતા. નવી સેનાની ભરતી મોદી સાહેબે નથી કરી, એની જ સેના છે, એની જ બંદૂકો છે. પણ ઓલા પોણિયા એને હુકમ આપતા નહોતા. મોદી સાહેબે હુકમ આપ્યો છે કે આપણી કોઈ હળી કરે એટલે એ આંગળી કપાવી નાખવાની. તે દુન બંધ થઈ ગયું. આ દેશને સલામતી બક્ષવા માટે સરહદે અને અંદરના ભાગે ગામડાના લોકો છો તમે, એક એનું બેરોમીટર છે સલામતીનું, એ તમને કહેતો જાઉં. 10-20 હજાર રૂપિયા વીઘો જમીન કોઈ લેવા વાળા નહોતા, વેચવી હોય પણ લેવા વાળા જોઈએ ને, કોઈ લેવા વાળા નહોતા. અને અટાણે 10 લાખ રૂપિયા કોઈ વેચવા વાળા નથી. થઈ ગયો છે ને આ ફેરફાર. હું આ મોહનભાઈ ક્યાંક મને લઈ ગયા હતા ખંડેરી પીપરિયા નવા વિસ્તારોમાં, અમરેલી જિલ્લામાં તમારે હજી ઈ રેલો નથી આવ્યો, તો ત્યાં હું ગયો કે 8 કરોડ રૂપિયા એકરનો ભાવ. તે 8 કરોડમાં મને આંસકો લાગી ગયો, તો સાંજે કોઈક બીજા વિસ્તારમાં લઈ ગયા, તે આણી કોઈ તો 20 કરોડ જેવું હાલે. વાવડી મવડી વિસ્તાર, મવડી વાવડી. હવે આ એનું ભાવ છે, એ શેના ભાવ છે? નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતને મૂડી રોકાણ કરવા માટેનું બેસ્ટ ડેસ્ટિનેશન બનાવ્યું છે, એને કારણે આ ભાવ છે. અહીં ગામમાં તમે એનું બેરોમીટર હોય, સારો એરિયા જે હોય ને, સોફિસ્ટિકેટેડ માણસો રહેતા હોય, ત્યાં પ્લોટના ભાવ વધારે હોય, અને જ્યાં તોફાની તત્વો રહેતા હોય ત્યાં ભાવ ગગડી જાય. એમાં દેશમાં રાજ્ય સલામતી વાળું છે, એટલે આખી દુનિયામાં અત્યારે મૂડી રોકાણ કરવું હોય તો ભારતમાં કરવાનું, એવો આખી દુનિયામાં અત્યારે પ્રવાહ હાલે છે. અને આખી દુનિયાનો પ્રવાહ ભારત તરફ આવે છે, અને ભારતમાં જે આવે એને માટે સૌથી પહેલું હારામાં હારું ઠેકાણું એ ગુજરાત છે.